રાજ્યના પૂર્વ મંત્રી અને રાજકોટના પૂર્વ ધારાસભ્ય Govind Patel અગ્નિકાંડ મામલે આજે ખુલીને સામે આવ્યા, પરંતુ બોલ્યા કશું નહીં. રાજકોટના અગ્નિકાંડ મામલે હાલ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ રાજકોટના રાજકારણની છે, કારણ કે કેટલાક નેતાઓ પણ આ પ્રકારની ગેરરીતિઓમાં સામેલ હતા, જે ગેરરીતિઓ ટીપીઓ સાગઠિયા જેવા ભ્રષ્ટ અધિકારીઓ કરી રહ્યા હતા તેવા આક્ષેપ સામે આવ્યા અને કમલમમાં તો એક પત્ર પણ અગાઉથી જ ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ લખી કાઢ્યો હતો. ત્યારે Govind Patel શું બોલ્યા, વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે રાજકોટના અગ્નિકાંડ મામલે આજે Govind Patel, કે જેઓ રાજ્યના પૂર્વ ધારાસભ્ય, રાજ્યના પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે અને અગાઉ તેઓ સામે આવ્યા હતા પૂર્વ રાજકોટ શહેર પોલીસ કમિશનર આઈપીએસ મનોજ અગરવાલ પર આક્ષેપ મામલે કે રાજકોટ શહેર પોલીસમાં તોડકાંડનું દૂષણ વધી ગયું છે અને મામલો ગરમાયો હતો. તપાસના આદેશ છે ગાંધીનગરથી આવ્યા હતા, પરંતુ આદેશ આદેશ હતી, તપાસ તપાસ હતા. જોઈએ હવે શું થયું છે એ કોઈને ખબર નથી. પણ આજે વાત કરીએ રાજકોટના અગ્નિકાંડની. રાજકોટના અગ્નિકાંડ મામલે Govind Patel પાસે માધ્યમોના પત્રકારો પહોંચ્યા, સવાલ જવાબ થયા. Govind Patel એ કહ્યું, એસઆઈટીની રચના કરવામાં આવી છે, એસઆઈટીની ટીમ પર મને ભરોસો છે, એસઆઈટીની તપાસ યોગ્ય દિશામાં જઈ રહી છે અને આ બધી તપાસ એસઆઈટીને કરવાની છે, મારે કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવી નથી. સાંભળો Govind Patel એ પત્રકારોના જે સવાલો આવી રહ્યા હતા તેના જવાબમાં પણ કેવું મૌન સેવી રાખ્યું.
રાજકોટની જે દુર્ઘટના બની છે એ અતિશય કમનસીબ ઘટના છે. અનેક લોકોએ પોતાના આત્મીયજનો, સ્વજનો ગુમાવ્યા છે, એના પ્રત્યે મારી દિલસોજી પાઠવું છું. અને આવી દુર્ઘટના ફરીથી ન બને એના માટે સરકાર સતર્ક થઈ છે. સતર્ક થઈને એક ઉચ્ચ કક્ષાની સીટની રચના પણ કરી દીધી છે. અને મારી દ્રષ્ટિએ આજે સીટ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે, જે પ્રકારે એક્શન લઈ રહી છે, એ યોગ્ય દિશામાં છે. અને આવતા દિવસોમાં જે કોઈ એમાં આવશે એને સરકાર પણ છોડશે નહીં એવા મક્કમ નિર્ધાર સાથે આ સીટની રચના થઈ છે અને સીટ એ રીતે કામ કરી રહી છે. આવતા દિવસોમાં આના કારણે માત્ર રાજકોટના એક બનાવના કારણે સમગ્ર રાજ્યની અંદર આવી જે જે પ્રકારની જ્યાં જ્યાં અસુવિધાઓ કે ઉપલબ્ધિઓ નહોતી એની પણ તપાસ થઈ રહી છે. અને જ્યાં પણ આવશ્યકતા વગરની, મંજૂરી આપ્યા વગરના આવા કોઈ પણ કામ ચાલતા હોય એને સીલ પણ કરી દેવામાં આવ્યા છે. અને અનેક જગ્યાએ ફાયર એનઓસી અને બાકીના સાધનોની જ્યાં વ્યવસ્થા નથી એમને પણ નોટિસો આપીને કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. અને મને લાગે છે કે સરકાર સક્રિયતાથી અને યોગ્ય દિશામાં આગળ વધી રહી છે.
બાપા, એક તમે અનુભવી મંત્રી છો, જે તમે સમગ્ર ગુજરાતમાં સારું કામ કર્યું છે, રાજકોટના પૂર્વ ધારાસભ્ય પણ છો, મંત્રી રહી ચૂક્યા છો. આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો? કારણ કે તમારા કાર્યકાળ દરમિયાન તમે અનેકને આવી રીતે તમે જીવે પણ બચાવ્યા છે.
એ ઘટના ખરેખર ન બનવી જોઈએ એ પ્રકારની ઘટના બની છે અને આવી ઘટનાઓ ફરીવાર ન બને એના માટે સરકાર યોગ્ય દિશામાં આગળ વધી રહી છે અને આગામી દિવસોમાં એના સારા પરિણામો પણ આવશે એવું મને ચોક્કસ લાગે છે.
બાપા, આખું તંત્ર આખું તંત્ર ભ્રષ્ટ છે, આખું પહેલેથી લઈને છેલ્લે સુધી આખું સિસ્ટમ છે ઈ ફેલ છે. આના ઉપર આપનું શું કહેવું છે? આપે પણ અવાજ ઉઠાવ્યા હતા, આપ જ્યારે મંત્રી હતા ત્યારે આપે આપના કાર્યકાળ દરમિયાન અવાજ ઉઠાવ્યા હતા અને મોટા પગલા લેવાયા હતા.
એ બાબતનો એ બાબતનું મારું કંઈ અત્યારે કહેવું નથી. અને એ બાબતમાં કશું કહેવા નથી.
આપ ત્યારે
ઉભા ઉભા ગોવિંદ ગોવિંદભાઈ, જે રીતના અધિકારીઓ સામે પગલાં અત્યારે એક બાદ એક લેવાઈ રહ્યા છે, આના મૂળ સુધી જવું જોઈએ કે પદાધિકારીઓ જે જે તે વખતે પદાધિકારીઓ?
જે કોઈ જે કોઈ દોષિત હશે એના મૂળ સુધી સીટ જશે અને સીટના રિપોર્ટ પછી એની ઉપર એક્શન પણ સરકાર લેશે.
ગોવિંદભાઈ, જે રીતના એસઆઈટી એક બાદ એક આઈએએસ અને આઈપીએસની તપાસ કરી રહી છે, પૂર્વ જે તત્કાલીન અહીંના પણ પોલીસ કમિશનર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, એ લોકોનો જે રીતના પોલીસે તપાસ માટે બોલાવ્યા, ક્યાંક આઈએએસ અને આઈપીએસ લોબી આખી નારાજ થઈ છે, સચિવ સુધી રજૂઆત કરી છે કે આ ખોટું થઈ રહ્યું છે.
તપાસ કઈ દિશામાં કઈ રીતે કરવી એ સીટનો વિષય છે, મારો વિષય નથી. કોને જે આવશ્યકતા હશે એ આવશ્યકતા પ્રમાણે
બાપા, આપ આપ
પણ
લોકો એનું કામ
બાપા
તમારી દ્રષ્ટિએ આઈએએસ આઈપીએસ સામે તપાસ થવી જોઈએ?
કરશે. ના, મારી દ્રષ્ટિ ન ચાલે, એમાં સીટની દ્રષ્ટિ ચાલે.
બાપા આપ આપ આટલા સમયથી ધારાસભ્ય હતા, જે રીતના ટીપીના જે સાગઠિયાનું નામ સામે આવ્યું છે મહાભ્રષ્ટ તરીકે, તેઓના અનેક જગ્યાએ મિલકતોના, આને કઈ રીતે જોઈ રહ્યા છો? આ આવા અધિકારીઓ સામે?
જે કોઈ ભ્રષ્ટાચારની અંદર કે બાકીના કોઈની અંદર સંડોવાયેલ હશે એની સામે એક્શન લેવાશે, એ દિશામાં સરકાર આગળ કરશે.
બાપા, જે ઘટના બની જે ઘટના બની તેમાં જે અમુક નેતાઓના પણ બફાટ સામે આવ્યા છે. રાજકીય મેચ્યોરિટી, જે તમે જે સિનિયર આગેવાનો જે રીતના આ ઘટનાને જોતા હતા, અત્યારે તમારી જગ્યાએ જે ધારાસભ્ય આવ્યા છે એ દાંત કાઢતા હતા એવા દ્રશ્યો એવા, એટલે રાજકીય મેચ્યોરિટી છે તે નેતાઓની ઘટી હોય એવું તમને લાગે છે?
ને બીજા કોઈ બાબતની ટીકા ટિપ્પણ કરવી મને વ્યાજબી લાગતી નથી.
ગોવિંદ બાપા, આવા ટાઈમમાં રાજકારણ ન રમવું જોઈએ, આપ માનો છો?
બિલકુલ
સાગર,
બાપા, આપ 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 સવાલ છે, આપ ભૂતકાળમાં જે ધારાસભ્ય હતા, આવા ગેમિંગ ઝોન સામે કાર્યવાહી ન કરવા માટે કોઈ રાજકોટના એવા કોઈ નેતા હોય મૌખિક કે લેખિત રજૂઆત કરી, આપના ધ્યાન આવ્યું છે ખરું?
ના, મારા કોઈ ધ્યાનમાં નથી. ના, ગેમિંગ ઝોન ચાલુ થયું છે એ પણ મેં આગ લાગ્યા પછી ખબર પડી છે.
આ ઘટના માટે.
ગોવિંદભાઈ, તમારું જો નામ આમાં જોડવામાં આવે આવા સમયે તો આપ આવી આ આના કઈ રીતે જોવો છો? કારણ કે આપ
કોઈ પણ જગ્યાએ મારી ગેરરીતિમાં કોઈ જગ્યાએ નામ આવશે તો govind patel તેથી નહીં હોય.
આ હતા રાજકોટથી govind patel કે જેઓને પત્રકારોએ પૂછ્યું કે તમે અગાઉ પણ ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી ચૂક્યા છો, તો હવે શું કહેશો? અગાઉ પણ તમે કહ્યું છે એ પ્રકારની જે તમારી વાતો હતી એ મામલે આજે તમે શું કહેશો?
રાજકોટ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચાર વિશે પણ સવાલ થયા, પરંતુ ન કમેન્ટ, એટલે કે તેમણે કહ્યું કે આ બાબતે મારે કોઈ ટિપ્પણી કરવાની નથી, કોઈ દોષિતને છોડવામાં નહીં આવે. પરંતુ આખરે તેમણે કહ્યું, જ્યારે પત્રકારે પૂછ્યું કે તમારું પણ નામ ક્યાંક ને ક્યાંક આવે છે, તેમણે કહ્યું કે જો મારું નામ આવે અને હું દોષિત હોય ત્યારે govind patel હશે જ નહીં. ખેર, ગોવિંદ પટેલે હાલ તો મૌન સેવી રાખ્યું છે, પરંતુ govind patel અને રામ મોકરિયા બંને અગાઉ ખુલીને ભ્રષ્ટાચારની લડાઈમાં સામેલ થયા હતા, જે રાજકોટમાં વકરી વ્યાપી અને હવે પેઢી અને ઘર કરી ગયું છે તે સ્થિતિમાં છે. રામ મોકરિયા તો હજુ બોલે છે, govind patel કેમ મૌન સેવી રહ્યા છે તેની ચર્ચા છે. આ જ પ્રકારના સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું. નવજીવનની આ ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.